બ્રેકિંગ ન્યૂઝ બાર ગ્રામ ત્રણસો ને દસ મિલીગ્રામ મેતા એમ્ફેટાઇન એમડીએમએ તથા અન્ય મુદ્દામાલ સાથે કુલ કિંમત રૂપિયા એક લાખ અડતાલીસ હજાર ત્રણસો ને દસ ડ્રગ્સના જથ્થા સાથે કિસમને ઝડપી લેતી ભાવનગર એસઓ ગુજરાત સરકાર શ્રી દ્વારા નશામુક્ત ગુજરાત અભિયાન સમગ્ર ગુજરાતમાં ચાલુ કરવામાં આવે તે અંતર્ગત ભાવનગર રેન્જ આઈજીપી ગૌતમ પરમાર સાહેબ અને ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક નિતેશ પાંડે સાહેબ એ ભાવનગરનાઓને ભાવનગર જિલ્લામાં નાર્કોટિક્સ ડ્રગ્સની બંદીને સંપૂર્ણ રીતે નાબૂદ કરવા માટે ભાવનગર જિલ્લા તથા રાજ્યમાંથી ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી ભાવનગર જિલ્લામાં ઘુસાડી યુવાધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા

જાવા પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેશ્રા દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે જે અન્વયે ભાવનગર એસઓજી ના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેશ્વારા નાઓના ભા માર્ગદર્શન હેઠળ એસઓજી સ્ટાફના હેડ કોન્સ્ટેબલ જયવીરસિંહ ચુડાસમાનાઓને બાતમીના આધારે સુમરા રહીમભાઈ હનીફભાઈ ઉંમરવર્ષ ત્રીસ રહેણાં કુ શેરી નંબર એક પ્રભુદાસ તળાવ મફતનગર ભાવનગર મૂળ રહેઠાણ વડવા મોટી તળાવ ગીદારાવાસ ભાવનગરવાળાએ પોતાના ઘરમાંથી મેથા એમ્ફેટાઇમિન મેથે એમ્ફેટાઇમિન ડ્રગ્સ જેનું વજન બાર ગ્રામ ત્રણસો ને દસ મિલિગ્રામ જેની કિંમત રૂપિયા એક લાખ ત્રેવીસ હજાર ત્રણસો ને દસ તથા બે મોબાઈલ જેની કિંમત રૂપિયા પચીસ હજાર મળી કુલ કિંમત રૂપિયા એક લાખ અડતાલીસ હજાર ત્રણસો ને દસના મુદ્દામાલ સાથે મજકૂર એક ઈસમને પકડી પાડેલ આ અંગે તેના આમ સેના સામે એનડી પી એસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી એસઓજીના હેડ કોન્સ્ટેબલ જયવિર સિંહ ચુડાસમા દ્વારા ગંગાજડિયા પોલીસ સ્ટેશનમાં ગુનાહો રજિસ્ટર કરાવેલ છે ભાવનગર કામગીરી કરનાર પોલીસ સ્ટાફમાં એસઓજી ના પોલીસ ઇન્સ્પેક્ટર ડીનેશ્વા ના માર્ગદર્શન હેઠળ એ એસઆઈ મહાવીરસિંહ ગોહિલ વિજયસિંહ ગોહિલ ગુલ મહમદભાઈ કોઠારીયા તથા એચસી જયવીરસિંહ ચુડાસમા રાજેન્દ્રસિંહ ગોહિલ તથા પીસી કિશોરભાઈ ડોડિયા હરપાલસિંહ ગોહિલ તથા ડીપીસી હરેશભાઈ મકવાણા જોડાયા હતા મેથફ્રાઇન ડ્રગ્સ શું છે મેથેફેટાઇન એમ્ફિટાઇન એક પ્રકારનો સિન્થેટિક ડ્રગ્સ છે જે એક મૂળને ઉત્તેજિત કરીને અલગ પ્રકારની રંગીન દુનિયામાં હોવાનો અહેસાસ કરાવે છે તે સ્ટિમ્યુલન્ટ અને હેલ્યુસિમજન્ટ એટલે કે મૂળ ઉત્તેજક તરીકેની રાસાયણિક પ્રક્રિયા શરીરમાં ભજવે છે મેથેપ્ટેટફાઈનને ઇસ્ટેસિસ અથવા મોલી તરીકે પણ ઓળખવામાં આવે છે આ ડ્રગ્સ અન્ય માદક દ્રવ્યો જેવા કે કોકેઇનની સરખામણીમાં સસ્તું અને વધુને હોવાનું મનાય છે કેમેરામેન બિજલભાઈ માલેકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલે ભાવનગર